બ્રાઇટન.
દરિયો આવી ગયો ને એટલે મેં કહ્યું મને દેખાય અહીંયા દૂરથી કે દરિયો આવી ગયો.
આ એ રસ્તો ત્યાં જ ચાલ્યો.
ઘર કેટલા મસ્ત મસ્ત છે.
પિયર મેં કીધું કે પિયર પેલી બાજુ હશે એટલે હે.
બ્રાઇટન સી સાઈડ દરિયો છે આગળ.
હવે અહીંયા પાર્કિંગ જગ્યા શોધવી પડે ને.
પાર્કિંગની જગ્યા શોધીએ છે હવે અમે બી. કેટલા મસ્ત મસ્ત મકાન છે જો.
ના, એ આપણે પિયર સાઈડે જ હોવાનું, ત્યાં મળી જાય.
બ્રાઇટન આજે રવિવાર, ઉંઘાડો દિવસ છે ખુલ્લો, એટલે લોકો રવિવાર એટલે પબ્લિક આખું તૂટી પડ્યું છે. આ સિટી જેવું આવ્યું, દુકાનો બધી જો.
હમ.
આ દમણમાં આવું સિટી જેવું આવે ને પછી દરિયા કિનારો આવે.
હા હા, દમણના દરિયા કિનારા પણ દમણ આખા મકાન બહુ ફાઇન છે, બધા અલગ છે જો પેટર્ન.
આ બધા જે છે તે એડવર્ડિયન બિલ્ડિંગ.
હમ ગોરિયા લોકો બધા.
ગોરિયા પણ એ એડવર્ડિયન ટાઈમમાં બનાવેલા આ બધા, એટલે બહુ જૂના. હા.
મકાનો તો બી હજુ એવા ને એવા છે જો.
હમ. યા, કઈ નહીં તો આ લગભગ એટીન્થ સેન્ચુરી.
ઓહો હો હો હો,
હા.
સાતસો આઠસો વર્ષ જૂના.
યા, એટલે એની
એ જો એવા ને એવા છે જો ને, સાતસો આઠસો વર્ષ જૂના બિલ્ડિંગ છે આ બધા.
હાઈ સીલિંગ ને બધું.
હમ રહેણી કેણી કોતરણી કેટલી ફાઇન છે બધી.
એડવર્ડિયન બિલ્ડિંગ્સ તો બહુ ફાઇન, વેરી ગુડ. આ બ્રાઇટન બીચ નો રસ્તો.
આ બધા સાતસો આઠસો વર્ષ જૂના.
આ બધા નવા ફ્લેટ. નહીં નહીં, આ બધા નવા ફ્લેટ, નવા ફ્લેટ.
આ નવા, આ બધા નવા મકાન છે.
આ જ જૂના બિલ્ડિંગ, આ બધા નવા છે.
આ જૂના બિલ્ડિંગ બધા,
આ લાલ બ્રિક જે દેખાય એ બધું નવું.
લાલ બધા નવા, આ યલો બધા જૂના.
હમ.
દરિયો જોવો સામે તમે.
હા, દરિયો આવી ગયો.
દરિયો આવ્યો જો.
આ આઠસો વર્ષ જૂનું મકાન છે આ.
આ ક્વીન વિક્ટોરિયા, આ પૂતળું ક્વીન વિક્ટોરિયાનું.
ક્વીન વિક્ટોરિયાનું પૂતળું ઢાંકેલું છે કે એમના આગળ છે?
ના ના, પેલી સાઈડ છે.
અચ્છા, બધી નોટ પણ આનું જ હોય ને પૂતળું.
હમ આ બ્રાઇટન પિયર આવ્યું.
આખો આ સી Side.
Yeah, this is nice building.
Same Daman જેવું, દમણમાં હવે બધું થઈ ગયું એટલે.
દમણ તો બહુ ફાઇન બની ગયું હમણાં.
હું તો ગઈ જ નથી દમણ.
હા, બનમાં બહુ ફાઇન થઈ ગયું. બનાવ્યું દરિયા કિનારે મસ્ત બનાવ્યું.
That's very nice building, that one.
Hmm
Beautiful. Edwardian.
Daman તો હમણાં જોવા જેવું બનાવી દીધું હવે.
Look at that. આ બિલ્ડિંગની કઈ તો હે દસ થી બાર મિલિયન કિંમત આની.
આ એરિયા, આ બિલ્ડિંગ દસથી બાર મિલિયન કિંમત છે આની પાઉન્ડમાં.
અહીંયા ઓછામાં ઓછી. પાછું એ મોર દેન લાઇકલી.
આ દેશી